સુરત STના ડ્રાઇવરે લગ્નની લાલચે યુવતીને ફસાવી દુષ્કર્મ આચર્યું. અઠવા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. ફરિયાદ મુજબ એસટી બસના ચાલકે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડી હતી. અઠવા પોલીસે એસટી ચાલક સામે ગુનો નોંધ્યો. 27 વર્ષીય યુવતી વઘઈમાં રહે છે અને તે સગરામપુરા ખાતે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. યુવતી એસટી બસમાં વઘઈથી અપડાઉન કરતી ત્યારે ચાલક સાથે મુલાકાત થઈ હતી. ચાલકે તેને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. છેલ્લા દોઢેક વર્ષથી આરોપીએ યુવતીને ડુમસ, મગદલ્લા અને સગરામપુરામાં ભાડાના મકાનમાં અને ગેસ્ટ હાઉસમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. અઠવા પોલીસે ગુનો નોંધી એસટી ડ્રાઈવરની ધરપકડ કરી.